લીંબડી તાલુકાના ભથાણ ગામે ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોના પ્રશ્ને વિદ્યાર્થીઓએ દેખાવ કરી ધરણા પર બેસી ગયા છે. લીંબડી તાલુકાના ભથાણ ગામે છેલ્લા 6 મહિનાથી સરકારી શાળામાં ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો જ નથી. હવે અભ્યાસક્રમ પૂરો થવાને ફક્ત 2 મહિના જ બાકી રહ્યા છે, પરંતુ ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓના ક્લાસમાં એક પણ પાઠ કે અભ્યાસક્રમમાં આવતું એક પણ પ્રકરણ ચાલ્યું જ નથી. વાલીઓની વારંવાર રજૂઆત કરવા છતાં શાળાના આચાર્ય દ્વારા છેલ્લા કેટલાક વિદ્યાર્થીઓ આશ્વાસન જ અપાતું. ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોના વાંકે અભ્યાસ બગડતા ઉદળતી શાળાએ જ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ શાળાના પ્રવેશદ્વારના પટાંગણમાં જ ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોની માંગણી સાથે સૂત્રોચ્ચાર અને દેખાવ કરી ધરણા પર બેસી ગયા છે. S9 ન્યૂઝની ટીમે તેમની મુલાકાત લીધી તો તેમણે અમારે ભણવું છે, ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો આપોની માંગણી કરી હતી. રાજ્ય સરકાર એક તરફ શિક્ષણ ક્ષેત્રે અનેક યોજનાઓ અમલમાં મૂકે છે, પરંતુ અંતરિયાળ વિસ્તારમાં ગામડાઓમાં શિક્ષકોના અભાવે વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ બગડી રહ્યો છે.
મારું નામ આદમભાઈ ઉસ્માનભાઈ ઉમડિયા છે. હું ભથાણ ગામનું રહેવાસી છું. અમારી એટલી માંગણી છે સાહેબ કે અમારે આચાર્ય કોઈ ટાઈમસર આવતા નથી, તો આપણે ગણિત વિજ્ઞાનના સાહેબની જણાવ્યું છે તમને, તો એમે પહેલાં તો એ માંગણી કરવી છે કે અમારે આચાર્ય સાહેબ ટાઈમ ટુ ટાઈમ આ કણ આવતા થઈ જવા જોઈએ સાહેબ. અમારી એટલી માંગણી.
તમે સ્કૂલમાં રજૂઆત કરી છે?
સ્કૂલમાં ઘણી વખતે રજૂઆત કરી, પણ તોય આચાર્ય એમના ટાઈમે જ આવે છે. 12-12 વાગે આવે, 1-1 વાગે આવે છે.
દીપક સિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.